નમસ્કાર ખેડૂત મિત્રો, કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ કંપનીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના BHALGAMDA ગામની મુલાકાતે આવેલ છીએ. એક અગ્રણી ખેડૂતની મુલાકાતે, જેમણે કૃષિ ઇન્ડિયા કોર્પોરેશન લિમિટેડ કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલ કેલ્શિફોસ બાયો npk ખાતરનો ઉપયોગ કર્યો છે. તો આ ખાતર વાપરવાથી ખેડૂતભાઈને શું શું ફાયદા થયા છે, આપણે એમના મોઢેથી સાંભળીએ. રામ રામ ભાઈ.
રામ રામ.
શું નામ આપનું?
પરસોત્તમભાઈ.
પરસોત્તમભાઈ, અત્યારે જે કપાસનું વાવેતર બતાવી રહ્યા છે ખેડૂત મિત્રોને, આ કયો કપાસ છે?
આ છે 53 કપા, 53 કાલા.
53 કપાસ, 53 કાલા છે.
હા.
બરાબર. અને આ જે કપાસ છે એ કેટલા સમયનો હશે?
હા ભાઈ, ચારક મહિના જેવું થયું. 4 મહિના.
ચારક મહિના જેવું થઈ ગયું છે.
હા,
તો આ કપાસની અંદર તમે કેટલા વીઘાનું વાવેતર કરેલું છે?
12 વીઘાનું.
12 વીઘાનું.
હા,
અને જે કેલ્શિફોસ બાયો npk ખાતર છે, કેટલી થેલીનો ઉપયોગ કર્યો છે?
6 ઠેલી વાયું છે.
6 થેલી વાવ્યું છે.
હા,
તો આ જે કેલ્શિફોસ બાયો npk ખાતર વાપરવાથી શું ફાયદા જોવા મળ્યા તમને?
આમાં હાડ બાડ બહુ સારું થયું અને માલ બાલ બહુ સારો લીધો એમ.
બરાબર. બીજું?
આમાં બધી રીતે ફાયદો. હા, કપા આલા ખાતર બહુ npk force સારું આવે એમ.
બરાબર.
હા, આ લાયા હતા KAMDHENU traders, બાપાલાલની ભાઈ ત્યાંથી.
કઈ જગ્યાએથી લેવા હતા ખાતર? બરાબર, બાપાલાલભાઈ ત્યાંથી લેવા હતા.
હા,
તો આમાં જે 53નો કપાસ છે એની અંદર હજુ સુધી કોઈ વીણી નથી આવી, કાલા જ હોય અત્યારે.
ના, આ વીણી અત્યારે હજુ હમણાં જ આવે વીણી.
હવે વીણી આવશે.
હા,
બરાબર. કાંઈ વાંધો નહીં, આપણે પરસોત્તમભાઈ ફરી એક વખત તમારી મુલાકાત લેશું અને વીણી કેટલા, ઉતારો કેટલો આવે છે ને એ પણ આપણે ખેડૂત મિત્રોને.
આમાં ઉતારો આમાં વીઘે 20-25 મણ કાલા થાય.
વીઘે 20-25 મણનો કાલાનો ઉતારો આવશે એવી તમને ટૂંકમાં આશરો છે તમને, બરાબર ને?
હા, આશરો છે. હા હા,
અને આની પહેલાં તમને કેટલો ઉતારો મળેલો હતો?
આને ગઈ વખતે એટલો ઉતારો આવ્યો હતો.
બરાબર. અને કેટલા વર્ષથી તમે આ ખાતરનો ઉપયોગ કરો છો?
2-3 વર્ષ વાપરવી.
બરાબર, આ જ ખાતરનો ઉપયોગ કરો છો, કેલ્શિફોસ બાયો npk.
આ જ ખાતર વાપરવી. હા,
બરાબર. કાંઈ વાંધો નહીં પરસોત્તમ, મળીએ આપણે બીજી વખત.
ભલે ભલે.